ભરૂચ જિલ્લાના અતિ ટાવર નજીકના ખોડિયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં માંડવા કલાકના લીલુના માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના લોકો માતાજીના દર્શન અર્થે ઉમટી પડ્યા હતા ભરૂચ જિલ્લાના અતિ પૌરાણિક ટાવર નજીક ખોડિયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું માલધારી સમાજ દ્વારા એક હજાર વર્ષ પૂરાનું ખોડિયાર માતાજીના મંદિરે માંડવો સહિત મહાપ્રસાદી અને ભજન કીર્તન સહિતના કાર્યક્રમો યોજાયા ચોવીસ કલાકના લીલુના માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના લોકો માતાજીના દર્શન અર્થે ઉમટ્યા સમસ્ત ભરૂચ જિલ્લા માલધારી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર માતાજીના મંદિરે અતિ પૌરાણિક એક વર્ષ જૂના

અને ત્યારે રા નવગણને ફરવાડ સમાજે પોતાનો ભાણિયો માની અને મોટા કર્યા હતા અને રા નવગણ અહીંના ભરૂચના રાજા એવા રાજ કરતા હતા એમની કુંબીરી સાથે એમના લગ્ન પણ થયા હતા અને જુનાગઢના ધણી એવા રા નવગણ અહીંથી રાજકુમારી સાથે લગ્ન કરી અને પાછા જુનાગઢ ગયેલા અને ત્યાંથી જૂનાગઢ એમનું રાજ જીતીને પાછા ભરૂચ અગિયારસો ને એકસઠમાં પરત આવેલા હતા અને અહીંયા પુરિયા માન્યા પોતાના કુળદેવી માનીને અહીંયા સ્થાપના કરી હતી આદિકાળથી આ ભરવાડ સમાજ આ ખુડિયાર માતાનું હંમેશા મંદિરના કામમાં ધ્યાન આપે છે અને હંમેશા આ મંદિરના દર વર્ષે આ મંદિરનો મંદિરની અંદર દર વર્ષે લીલુડો માંડો કરે છે ચોવીસ કલાકનો માંડો હોય છે જેમાં સંતવાણી ડાક ડરું ભજનનો કાર્યક્રમ હોય છે અને આ ચોવીસ કલાક મહાપ્રસાદીનો પણ કાર્યક્રમ હોય છે